કરોડથી વધુ ખેડૂતોને એમણે આ યોજનાનો લાભ સતત આપતા આવ્યા છે, એને પણ એ કન્ટિન્યુ કરવાના છે. એમણે આ દેશના ગરીબ, કોંગ્રેસના સમયમાં ઇન્દિરા ગાંધીએ ગરીબી હટાવવાના સૂત્ર આપ્યા હતા, પણ મોદી સાહેબે કોઈ પણ જાતનું સૂત્ર આપ્યા વગર એમણે આ એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી પચીસ કરોડ આ ગરીબ ગરીબ લોકોને ગરીબી રેખામાંથી સક્સેસફુલી બહાર કાઢ્યા છે. આ કોઈ સરકારનો સર્વે નથી, આ કોઈ મોદી સાહેબનો સર્વે નથી, આ યુનાઇટેડ નેશનમાં આખા દુનિયામાં જે સર્વે થાય છે એનો આ રિપોર્ટ છે કે દસ વર્ષના શાસનમાં મોદી સાહેબે પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે અને બાકીના લોકોને પણ આવનારા દિવસોમાં બહાર કાઢવાના છે. ચાર કરોડથી વધુ લોકોને મકાનો આપ્યા છે અને આવનારા દિવસોમાં ત્રણ કરોડ વધુ લોકોને મકાન આપવા માટેની પણ ગેરંટી આ મેનિફેસ્ટોમાં, આ સંકલ્પપત્રમાં આપવામાં આવી છે. આ દેશને એક જ ઇલેક્શન હોવું જોઈએ, વન નેશન વન ઇલેક્શન, એ દિશામાં પણ આગળ લઈ જઈને જે સમય બગડે છે, જે રીતે પૈસાનો વ્યય થાય છે, જે રીતે લોકો ઇલેક્શનના કારણે વિકાસ રૂંધાય છે અને એને દૂર કરવા માટે એમણે કમિટી બનાવીને અભિપ્રાય મેળવ્યા, દરેક પાર્ટીઓ સાથે વાત કરી અને એ બિલકુલ કમિટેડ છે કે વન નેશન વન ઇલેક્શન જ હોવું જોઈએ અને એ દિશામાં પણ આગળ વધવાનું એમણે ખાતરી આપી છે. હું આપ સૌને કહીશ કે ઘણી બધી યોજનાઓ આમાં આપની સમક્ષ કાલે પણ આવી છે. અમારા આદરણીય મુખ્યમંત્રી શ્રી પોતે પણ એ કેટલાક મુદ્દાઓ જે યોજનાઓના છે આપની સમક્ષ મૂકવાના છે, એટલા માટે હું અમારા મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપની સમક્ષ થોડા પોતાના મંતવ્ય મૂકે. ધન્યવાદ.
આજની પ્રેસ કોન્ફરન્સમાં આપણી સૌની સાથે ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલજી, પ્રદેશના મહામંત્રી રજનીભાઈ, મુખ્ય પ્રવક્તા યમલભાઈ, પ્રદેશ મીડિયાના ઇન્ચાર્જ યજ્ઞેશભાઈ, જુબીનભાઈ, પ્રેસ મીડિયાના સૌ મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી નડ્ડાજી તથા સંકલ્પ પત્ર સમિતિના અધ્યક્ષ શ્રી રાજનાથસિંહજીને સર્વસમાવેશી, સર્વવ્યાપી અને દેશના નાગરિકોની આશા અને આકાંક્ષાને પ્રતિબિંબિત કરતો સંકલ્પ પત્ર રજૂ કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ચૂંટણી ઢંઢેરું નહીં પણ પ્રજાની સેવાની ગેરંટીનું સંકલ્પ પત્ર લઈને આવ્યા છીએ. પ્રજાએ દિલ ખોલીને મોદી સરકારને આવકાર આપ્યો છે અને હજુ પણ બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના ભાજપના સપનાને પૂરું કરવા ફરીથી એકવાર ચારસો પારનો મેન્ડેટ આપશે. Gujarat ના સાડા છ કરોડ નાગરિકોએ છેલ્લા અઢી દાયકાથી ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ, જે ભરોસો મૂક્યો છે, તેને વિકાસ અને જનકલ્યાણથી સાર્થક કરવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગેરંટીથી કરી બતાવ્યું છે અને તેના પરિણામે Gujarat ની અને દેશની જનતાના આશીર્વાદ પણ તેમને સતત મળી રહ્યા છે. વડાપ્રધાનશ્રીએ Gujarat અને દેશમાં સુશાસનનો જે પાયો નાખ્યો છે તેને પરિણામે Gujarat ની તમામ છવ્વીસ લોકસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે. આ વર્ષે પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિ ઉપર વિશ્વાસ મૂકીને Gujarat ની જનતા તમામ છવ્વીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીને પુનઃ આશીર્વાદ આપશે. તમામ છવ્વીસો બેઠકો ઉપર કમળ ખીલશે એવો દ્રઢ વિશ્વાસ છે. ભાજપનો સંકલ્પ પત્ર વિકસિત ભારત બે હજાર સુડતાલીસને સાકાર કરવાનો રોડમેપ લઈને આવ્યો છે. સમાજના દરેક વર્ગને લઈને સાથે લઈને વિકાસના માર્ગ માર્ગે ચાલતી સરકાર એટલે મોદી સરકાર. શ્રી નરેન્દ્રભાઈએ દેશની પચીસ કરોડ જનતાને ગરીબીમાંથી બહાર કાઢી તેના જીવન સ્તરને સુધાર્યું છે. ભારતને વિશ્વની પાંચમા નંબરની સૌથી મોટી આર્થિક તાકાત બનાવી છે. દેશની એસી કરોડ જનતાને મફત અનાજ, ચૌદ કરોડ પરિવારને નળથી જળ અને ચાર કરોડ પાકા આવાસ આપ્યા છે અને હજુ આગામી પાંચ વર્ષ સુધી આ સેવા યજ્ઞ ચાલુ રહેવાનો છે. પીએમ ઉજ્જવલા યોજના થકી મફત ગેસ કનેક્શન આપીને દેશની માતા બહેનોને ચૂલાના ધુમાડામાંથી મુક્તિ અપાવી છે. લોકસભા અને વિધાનસભામાં મહિલાને મહિલાઓને આરક્ષણ પૂરું પાડવા માટે નારી શક્તિ વંદના અધિનિયમ પસાર કર્યો છે. દેશના કરોડો નાગરિકોને આયુષ્યમાન યોજના થકી મફત સ્વાસ્થ્ય સુવિધા આપી છે. તેમજ કરોડો અન્નદાતાઓને કિસાન સન્માન નિધિના માધ્યમથી આર્થિક સહાય આપવાનું કામ કર્યું છે. રોકાણથી રોજગારીને પ્રોત્સાહન આપ્યું અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને શક્ય બનાવ્યું છે. મોદીજીના નેતૃત્વમાં ભાજપ જ એકમાત્ર એવી પાર્ટી છે જેની પાસે આગવી સૂઝ, સામર્થ, ક્ષમતા અને દ્રઢતા સાથે રાષ્ટ્ર વિકાસનો સંકલ્પ છે. વિઝનને વાસ્તવિકતામાં પરિવર્તિત કરવાનો ટ્રેડ રેકોર્ડ છે. રાષ્ટ્ર પ્રથમના સિદ્ધાંતથી ચાલતી કોઈ પાર્ટી હોય તો તે ભાજપ છે. સમાજના સર્વાંગી વિકાસને મહત્વ આપવા સૌના સાથ સૌના વિકાસનું સૂત્ર અમલમાં મૂક્યું છે. આપણા દેશમાં આપણા દેશના ચાર મજબૂત સ્તંભો ગરીબ, યુવા શક્તિ, ખેડૂત અને મહિલા શક્તિને મોદીજીએ ખાસ મહત્વ આપ્યું છે. શ્રી નરેન્દ્રભાઈએ દેશમાં આત્મનિર્ભરતાથી આત્મસન્માનની જ્યોતિ જલાવી છે. તેમણે ખાલી વાતો નહીં પણ મેક ઇન ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાચું કરી બતાવ્યું છે. રોજગારીની વાતો નહીં પણ ખરેખર સ્ટાર્ટઅપ અને નવીન ટેકનોલોજી પાર્ક બનાવી યુવાનોને પાંખો આપી છે. મોદીજીની ગેરંટી એટલે સંકલ્પથી સિદ્ધિ, વિઝનથી વિકાસ, સંકલ્પથી સમૃદ્ધિ, અંત્યોદયથી સર્વોદય, આત્મનિર્ભરતાથી આત્મસન્માન. જેનું ભૂમિપૂજન કરે તેનું લોકાર્પણ પણ કરે અને જે કહ્યું તે કરી બતાવ્યું. આ છે મોદીની ગેરંટી. પરફોર્મ, રિફોર્મ અને ટ્રાન્સફોર્મના કાર્યમંત્રથી ચાલતી સરકાર એટલે મોદી સરકાર. મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. મોદીની ગેરંટી બે હજાર ચોવીસ સંકલ્પ પત્ર દેશના દરેક વર્ગ, દરેક વયજૂથ, દરેક સમાજ, દરેક નાગરિકના જીવનના તમામ પરિબળોને ધ્યાનમાં રાખીને તૈયાર કર્યું છે. આ સંકલ્પ છે અંત્યોદયથી સર્વોદયનો, ગરીબ કલ્યાણનો અને દરેક જાતિ જ્ઞાતિના વિકાસનો, દેશના ત્રણ કરોડ ગ્રામીણ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનો, highway, bullet bullet train, Vande Bharat, metro ટ્રેનનું નેટવર્ક જેવા વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણનો, આયુષ્યમાન ભારત જેવી વિશ્વની સૌથી મોટી આરોગ્ય યોજનાથી મફત અને શ્રેષ્ઠ સ્વાસ્થ્ય સેવાઓનો, પીએમ આવાસ અને સ્લમ રીડેવલપમેન્ટ યોજનાથી દરેકને તેમના સપનાના ઘરનો, પીએમ સ્વનિધિ નાના શહેરો અને ગામોની ગામોના શહેરી વિક્રેતાઓ સુધી વિસ્તારવાની અને મુદ્રા લોનની મર્યાદા બમણી કરવાથી અને રોજગારીની તકો વધારવાનો, પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ ગરીબ પરિવારોને મફત વીજળી આપવાનો, દેશને auto hub, green energy hub અને સેમિકન્ડક્ટર હબ બનાવવાનો, આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સ અને સાયબર સુરક્ષા માટે નવી એજન્સી જેવા નવતર અભિગમથી દેશમાં શાંતિ, સુરક્ષા અને દેશની અખંડતાનું જતન કરવાનું, આત્મનિર્ભરતાથી આત્મસન્માન સાથે ભારતને વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ અને પ્રોડક્ટ નેશનની ઓળખ અપાવી દુનિયાની ત્રીજી આર્થિક તાકાત બનાવવાનું, ભારતને રમતગમતના ક્ષેત્રમાં વૈશ્વિક ફલક પર મૂકવા બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ગેમની મેજબાની કરવાનું, દેશમાં સંસ્થાકીય સુવિધાઓ દ્વારા સીએએ, યુનિફોર્મ સિવિલ કોડ અને વન નેશન વન ઇલેક્શનનું અમલીકરણ સુનિશ્ચિત કરવાનું, નવી શિક્ષણ નીતિના અમલ અને વર્લ્ડ ક્લાસ શૈક્ષણિક સંસ્થાઓના નિર્માણથી અમૃત પેઢીના સપનાઓ પૂરા કરવાનું, કૌશલ્ય વિકાસને શિક્ષણ સાથે સંકલિત કરી ભારતના યુવાનોને ધંધા રોજગારની તકો પૂરી પાડવાનું, કૃષિથી લઈ સેમિકન્ડક્ટર ચીપ સુધી, પરંપરાથી લઈ આધુનિક રીતથી ભારતના સર્વાંગી વિકાસ, વિઝનથી વિકાસ અને વારસાનું વૈભવી વૈભવ જાળવી રાખવાના સંકલ્પો પૂરી કરવાની મોદીની ગેરંટી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું તેમ ભારતીય જનતા પાર્ટીએ મેનિફેસ્ટો, ચૂંટણી ઢંઢેરાની ગરિમા અને ક્રેડિબિલિટી ફરીથી પ્રસ્થાપિત કરી છે. ભારતીય જનતા પાર્ટી કહેવું તે કરવું એવી વિકાસ નીતિને અનુસરે છે. ખોખલા વાયદા કે વચનો નહીં, પરંતુ વિકાસના નક્કર કામો કરવાની કરનારી આ પાર્ટી છે. પાછલા દસ વર્ષનો મોદીજીના સુશાસનનો ટ્રેક રેકોર્ડ દર્શાવે છે કે ભાજપે જે કહ્યું તે કરી બતાવ્યું છે. એટલે જ હંમેશા દરેક ચૂંટણીમાં ભાજપના સંકલ્પ પત્રનો નાગરિકો આતુરતાથી રાહ જોતા હોય છે. ભાજપનો સંકલ્પ પત્ર ભારતીય જનતા પાર્ટીના સુશાસનનું વિઝન ડોક્યુમેન્ટ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશની જનતા પાસે ત્રીજી ટર્મ માટે આશીર્વાદ માગી રહ્યા છે, ત્યારે આ સંકલ્પ પત્ર વધુ એક વખત જનતા માટે ગેરંટી કાર્ડ બનીને આવ્યો છે. Gujarat અને Gujarat ની જનતા આ સંકલ્પ પત્રને, મોદીજીની ગેરંટીને વધાવશે. Gujarat ના મતદાતા રાજ્યોની તમામ છવ્વીસ બેઠક ઉપર કમળ ખીલીને મોદીજીના હાથ વધુ મજબૂત કરશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું. અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
આપણે સંકલ્પ પત્રમાં સિત્તેર વર્ષથી ઉંમરના લોકોને હેલ્થની સગવડનો આપણે તો આમાં એ સિત્તેર વર્ષ ઉપરના જે નાગરિકો છે એના આવકની મર્યાદા જે અત્યારે આવકની મર્યાદા નડે છે.
જો એટલે હવે પેટા નિયમો તો ઘડવાના બાકી છે, પણ જેને જરૂર છે એવા લોકોને એમાં સમાવેશ થાય.
સાથે વિરમું છું. અબ કી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
પાટીલ સાહેબ, આપણે સંકલ્પ પત્રમાં સિત્તેર વર્ષથી ઉપરના લોકો માટે હેલ્થની સગવડનો આપણે જાહેર કર્યું, તો આમાં એ સિત્તેર વર્ષથી ઉપરના જે નાગરિકો છે એના આવકની મર્યાદા જે અત્યારે આવકની મર્યાદા અલગ છે, એવું
એટલે હવે પેટા નિયમો તો ઘડવાના બાકી છે, પણ જેને જરૂર છે એવા લોકોનો એમાં સમાવેશ થાય એટલા માટે કે સામાન્ય રીતે જે જરૂરિયાતમંદ લોકો છે, સિત્તેર વર્ષ પછી કમાવાનો એમનો આવક ઓછી થઈ જાય, ઘરની પરિસ્થિતિ વીક હોય અને સામાજિક સ્થિતિ પણ એવી હોય તો એને મદદ મળે, એટલે મધ્યમ વર્ગને પણ આમાં જોડવા માટેનો પ્રયત્ન છે.
વધારે.
એ તો હવે પેટા નિયમો તો બાકી છે, પણ જનરલાઇઝ આ
પણ હતા બની એમાં. હવે એમાં જે જે સિત્તેર વર્ષના ઉપરના લોકો માટે પાંચ લાખની મર્યાદા જે એટલે પાંચ લાખ સારવારની વાત થઈ છે. Gujarat એવું છે કે જેમાં દસ લાખની સારવાર મળે છે, તો Gujarat માટે શું આ દસ લાખ થશે પાંચ લાખની જગ્યાએ સિત્તેર વર્ષના ઉપરના માટે?
એટલે અત્યારે પહેલાં તો એક વખત એની ગાઈડલાઈન આવી જાય કમ્પ્લીટલી, પછી એની પર વિચાર કરીને સો ટકા Gujarat એમાં ક્યાંય પાછી પાની નહીં કરે.
પાટીલજી પાટીલજી દેશમાં બેરોજગારીનો દર સતત વધતો જાય છે. ટીલ ડેટ પણ બેતાલીસ ટકા જેટલી બેરોજગારી આખા ઓલ ઓવર ઇન્ડિયામાં છે. અત્યારે પણ ઘણી મોટી કંપનીઓ છૂટા કર્યા છે. ગઈકાલે સુરતમાંથી બી લગભગ ત્રીસથી ચાલીસ હજાર મજૂરો પોતાના વતન ઉપર બે રોજગારી નહીં મળવાના કારણે જઈ રહ્યા છે. તો બેરોજગારી ઉપર કોઈ જ એવું કોઈ ઠોસ સંકલ્પ
એ ગઈકાલની જે વાત તમે સુરતમાં કરો છો, સુરતના પ્લેટફોર્મ પર લગભગ છ થી સાત હજાર લોકો હતા. એમને ઉનાળામાં એ વતનમાં જતા જ હોય છે, ઇલેક્શનનો ટાઈમ છે એટલા માટે પણ એ લોકો પોતાના વતનમાં પોતાને મતદાન કરવા માટેના વ્યવસ્થામાં પણ જતા હોય છે. અમે ફોન કર્યો હતો રેલવે મંત્રીશ્રીને, અમને પ્રધાનમંત્રીશ્રી પોતે કાર્યાલયમાંથી પણ સૂચના મળી. એક જ દિવસમાં વધારાની છ ટ્રેન મળી એક દિવસમાં, એટલે કે એમાંથી ત્રણ વધારાની ગઈકાલે આવી, આજે બીજી આવશે. તો ચૌદસો લોકો એક ટ્રેનમાં આવે છે, તો ચૌદ તારીખ બેતાલીસો લોકો ગયા કાલે, બીજા આજે જશે, એટલે પચાસ સાઠ હજાર લોકો હોય તો કેવો થઈ જાય. પાંચ છ હજાર લોકો જતા પ્લેટફોર્મમાં એની કેપેસિટી એટલી જ હોય છે કુલ મળીને, અને એ પ્રમાણે ગયા છે. એટલે ફિગર ખોટા છે ને એ લોકો કામ નથી એટલા માટે નહીં, કામ તો હમણાં ઘણું બધું છે, પણ ઉનાળામાં ત્યાં ગરમી વધારે હોય છે, એવા સમયમાં એ લોકો વેકેશનમાં જતા હોય છે, બાળકોની પણ રજા પડે છે ત્યારે, અને મતદાન માટે પણ દર વખત ત્યાં ટ્રેન છે.
પાટીલ સાહેબ, તમામ લોકસભામાં આપણે રથ જે રવાના કર્યા હતા એમાં સંકલ્પ પત્ર મેળવવા માટે થઈને કઈ રીતે જાહેર જગ્યાએ મૂકી હતી, નમો એપમાં આપણે સુવિધા રાખી.
બોલો.
અંદાજે Gujarat માંથી સાહેબ સૂચનો કેટલા મળ્યા હશે ને એમાં એવા કોઈ સૂચન કે જે આ સંકલ્પ પત્રમાં
સૂચનો લગભગ એક લાખથી વધારે મળે, કેટલા મળે?
બે બે બે.
બે લાખથી વધારે સૂચનો આવ્યા અને દરેક સૂચનો જે મેનિફેસ્ટોમાં લઈ શકાતા હોય એ તો મેનિફેસ્ટો એમને મોકલી આપ્યા હતા. જે રાજ્ય કક્ષાના હશે એમાંથી પણ અહીંયા અનુકૂળ હશે તો એ મુખ્યમંત્રીશ્રી પોતાના કેબિનેટમાં પછી નિર્ણય કરીને એને પણ સમાવેશ કરશે.
પાટીલજી, શક્તિસિંહ ગોહિલે સંકલ્પ પત્રને જુમલા પત્ર ગણાવ્યું છે અને એમણે એમ કીધું છે કે વર્ષે બે કરોડ નોકરી આપવાની જે વાત હતી એની જગ્યાએ તેર કરોડ નોકરીનો ઘટાડો કર્યો છે.
જો જે હમણાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું ને કે મેનિફેસ્ટો કે ચૂંટણી ઢંઢેરો, આ બંને શબ્દ માટે લોકોને એક નફરત હતી. કોંગ્રેસે એની વિશ્વસનીયતા એ શબ્દની ગુમાવી દીધી હતી. એમણે જ્યારે પણ જેટલા વચનો આપ્યા ક્યારેય પૂરા નહીં કર્યા. મોદી સાહેબે ઓગણીસો એંસીથી ભારતીય જનતા પાર્ટી જેટલા ઇલેક્શન લડી અને દરેક ઇલેક્શન વખતે જે મેનિફેસ્ટોમાં મુદ્દા આપ્યા, મોદી સાહેબે એમના સમયમાં રામ મંદિર હશે, ત્રણસો સિત્તેરની કલમ હશે, તીન તલાકના કાયદા હશે, એવા મુશ્કેલ એ પણ મુદ્દાઓને એમણે પૂરા કર્યા છે. અને એટલે જ અમે એને ચૂંટણી ઢંઢેરો કે મેનિફેસ્ટો નથી કહેતા, અમે એને સંકલ્પ પત્ર કહીએ છીએ કે આ સંકલ્પ છે કે આ કામ પૂરા કરવાના છે, આ મોદીની ગેરંટી છે. તમે ગઈકાલના એમાં પણ તમે જોયું હશે તો સંકલ્પ પત્રમાં સૌથી વધારે ગેરંટી એટલે ખાતરી આપવામાં આવે છે, વચનો નથી આપતા. વચનો આપો તમે ત્યારે કદાચ વચન થાય કે ના થાય એટલે કોઈ ગંભીરતાથી નથી લેતું, પરંતુ મોદીની ગેરંટી છે એને બહુ જ ગંભીરતાથી દેશના લોકો પણ લે છે.
પાટીલ સાહેબ, રાજકોટમાં ક્ષત્રિય સમાજે એવું કહ્યું કે રાજકોટના ઉમેદવાર બદલવામાં નહીં આવે તો Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટો પર અસર જોવા મળશે.
આજના મેનિફેસ્ટોમાં એ મુદ્દો નથી, બીજો કોઈ મુદ્દો.
પાટીલ સાહેબ, આ આ મેનિફેસ્ટોમાં વન નેશન વન ઇલેક્શન વાળી વાત થઈ છે અને બીજી તરફ મોદી સાહેબની ગેરંટી છે કે આગામી પાંચ વર્ષમાં પૂરું થઈ જશે, તો શું આગામી પાંચ વર્ષ પછી વન નેશન વન ઇલેક્શન વાળી વાત આવશે?
વન નેશન વન ઇલેક્શન માટે મોદી સાહેબ ખૂબ ગંભીર છે. એમણે આંકડાકીય રીતે પણ કે કુલ મળીને કેટલો ખર્ચો થાય, એક જ ઇલેક્શન થાય તો કેટલા પૈસા બચે, કેટલો સમય બચે, તમારે ત્યાં આચારસંહિતા હોવાને કારણે જે વિકાસ અટકે, કેટલા બધા અધિકારીઓના કેટલા બધા દિવસો એ કામમાં રોકાવાના કારણે એ લોકોનું કામ ના કરી શકે, એ બધા જ આંકડાકીય માહિતી એમણે દરેક પાર્ટી સાથેની ચર્ચામાં પણ કરી છે. અને ગંભીર છે એટલા માટે એમણે પૂર્વ રાષ્ટ્રપતિ એમને અમિતભાઈ શાહ સાહેબને એમને જોડીને એ કમિટી બની એમણે પણ પોતાના સજેશનો એ ઇલેક્શન કમિશનરને પણ આપી દીધા છે. અને આ ગેરંટીમાં આજના જે ચૂંટણી આપણા સંકલ્પપત્રમાં એ મુદ્દાને પણ ગંભીરતાથી જ લીધો છે, એટલે જેટલું બને એટલું ઝડપમાં એ લાવવાનો પ્રયત્ન રહેશે.
અચ્છા, ધારાસભ્યો જે રાજીનામું આપી દે છે અને પછી બીજા પક્ષમાં જોડાય છે અને એના લીધે જે ચૂંટણીનો વધારાનો ખર્ચ આવે છે, એ બાબતે એ ચૂંટણી ખર્ચ ઓછો કરવાનું કોઈ આ કોઈ વિચારણા કરી રહી છે?
આ વન નેશન વન ઇલેક્શનમાં એ મુદ્દાને પણ આવરી લઈશું કે શું કરી શકાય.
પાટીલ સાહેબ,
પાટીલ સાહેબ.
हिंदी
હિન્દી હિન્દી
એક એક પાટીલ સાહેબ, માનનીય મુખ્યમંત્રીશ્રીએ સંકલ્પ પત્ર દૌરાન દરમિયાન એક વાત, વિજય વિશ્વાસની છવ્વીસ બેઠકો મળશે એ દોહરાવી.
હા બોલો, ચલો.
નાગરિક તરીકે અમારા તરફથી તમારા મોઢામાંથી સાકાર, પણ મુદ્દો એ છે કે બાર કલાક થયા છે રાજકોટના ક્ષત્રિય સંમેલનને. સરકાર કે પાર્ટી એમને કોઈ આ મુદ્દો છવ્વીસ બેઠકોની જ્યારે વાત કરવામાં આવી છે ત્યારે કોઈ અસર થાય એ પ્રકારે કઈ વિચારણા કરી?
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ, અમે એના માટે ગંભીર છીએ.
સર, હિન્દી.
નમસ્કાર. आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब के सानिध्य में राष्ट्रीय अध्यक्ष श्री जे पी नड्डा जी और संकल्प पत्र के कन्वीनर श्री राजनाथ सिंह जी की उपस्थिति में कल दिल्ली में ये संकल्प पत्र जारी किया गया है। उसके अंदर करीब करीब चौबीस महत्व के मुद्दों का समावेश किया गया है। आने वाले दिनों में सबसे पहले देश को सुरक्षित रखने की गारंटी मोदी साहब ने दी है। इस देश के गरीब लोगों को जो मुफ्त में अनाज मिल रहा है वो अगले पाँच साल तक मिलता रहेगा, उसकी भी गारंटी मोदी साहब ने दी है। सत्तर साल से ऊपर जो सीनियर सिटीजन है, जिनको आमदनी उस टाइम होती नहीं है, घर की परिस्थिति कम है, ऐसे टाइम में वो बीमारी में कोई प्रॉब्लम होती है, तो आयुष्मान योजना में भी उसका समावेश करने के लिए आ, वो सब उसमें संकल्प पत्र में मोदी साहब ने गारंटी दी है। ये जो देश का विकास, देश के लिए युवा, महिला, किसान, गरीब, उन सबका समावेश करते हुए उन सबको साथ लेकर आगे बढ़ने का संकल्प किया है। महिलाओं जो आज सुरक्षित है, महिला भी मानती है कि सुरक्षित और मोदी साहब के कारण है, और इस देश की रक्षा करने की जिम्मेवारी, उसका नेतृत्व भी मोदी साहब ने इस महिलाओं को देकर देश को और दुनिया को दिखाया कि हमारे देश की महिला एक संकल्पबद्ध है और वो सीमा की सुरक्षा करने के लिए मजबूत भी है। उसी तरह उन्होंने देश के युवाओं को स्वावलंबी बनाने के लिए उसको बैंकों से लोन मिले, बिना ब्याज का लोन मिले और गारंटी भी मोदी साहब ने उनका देकर उनका विश्वास बढ़ाया है। और इस देश के युवाओं को नौकरी ढूंढने के बजाय अपना जो टैलेंट है उसको आगे बढ़ाते हुए कोई नया करे, इसके लिए मोदी साहब ने उनके लिए योजना बनाई है। किसानों के लिए भी आज तक कोई सरकारों ने कभी कोई योजना नहीं बनाई। जिसको हम अन्नदाता कहते हैं वो लाचार है, वो लाचार नहीं होना चाहिए, ये मोदी साहब की सोच है। इसके लिए उन्होंने सभी किसान, करीब ग्यारह करोड़ किसानों को बिना कोई एप्लीकेशन, बिना कोई लाचारी व्यक्त किए, बिना कोई मीडिएटर, कोई दलाल नहीं, सीधा उसके अकाउंट में छः हज़ार रुपया हर साल जमा होता है और जमा <coughs> होता रहेगा। उसकी भी गारंटी मोदी साहब ने दी है। जो गरीब है, तो कांग्रेस ने एक सूत्र दिया था, गरीबी हटाओ, इंदिरा जी के टाइम में, मगर कोई किसी की गरीबी नहीं हटी। मोदी साहब ने दस साल के शासन में पच्चीस करोड़ लोगों को गरीबी रेखा से बाहर लाए हैं। और ये रिपोर्ट मोदी साहब का या मोदी साहब की सरकार का नहीं है कि यूनाइटेड नेशन हर साल जो पूरी दुनिया में अलग अलग देशों का सर्वे करते हैं उसका ये रिपोर्ट है। और महासत्ताओं ने भी कहा है कि जो मोदी जी ने किया है दस साल में पच्चीस करोड़ लोगों को गरीबी रेखा से बाहर लाने का काम जो हम नहीं कर पाते हैं वो भी मोदी जी ने करके दिखाया है। आने वाले दिनों में बाकी भी जो गरीब लोग हैं उनको भी गरीबी रेखा से बाहर लाने का संकल्प, एक गारंटी इसमें दी गई है। संकल्प पत्र में जिस तरह से सभी मुद्दों को लाते हुए जो लोगों की अपेक्षा है वो पूर्ण करने के लिए सभी मुद्दों का समावेश भी इसके अंदर किया है। कुल मिलाकर जो चौबीस मुद्दे के ऊपर यहाँ काम किया है, उन्होंने बताया है कि हमने चार करोड़ लोगों को पक्का मकान बना के दिया है और आने वाले पाँच साल में तीन करोड़ नए मकान बनाएंगे। और उनका एक संकल्प पहले से गारंटी है कि इस देश में एक भी व्यक्ति बिना मकान का नहीं रहेगा, उसका खुद का मकान होगा। ये गारंटी के साथ चार करोड़ देते हुए तीन करोड़ तीन करोड़ की गारंटी देते हुए आगे बढ़ रहे हैं। तो ये जो गारंटी का जो विश्वास है वो संकल्प पत्र में मोदी साहब ने कई बार ठोस बात करते हुए लोगों को इस बात का विश्वास दिलाया है कि पहले जो भी था, कोई चोटी डंडेरा मैनिफेस्टो में दिए हुए वचन पूर्ण नहीं करते थे। जो अभी मुख्यमंत्री जी ने कहा ना कि मोदी जी जिस कार्य का वो खातमुहूर्त करते हैं उसका लोकार्पण भी वही करते हैं, तो ये भारतीय जनता पार्टी की एक काम करने की तरह है। और मोदी साहब इस नेतृत्व करते हुए देश को इसी दिशा में तो लोगों को भी साथ में लेकर चल रहे चल रहे हैं। संकल्प पत्र के सभी गारंटी इसके अंदर पूर्ण करने के लिए भी वो बिल्कुल गंभीर है।
पाटिल साहब, अब तक ये होता था कि पार्टी का संकल्प पत्र आता था या घोषणा पत्र आता था।
धन्यवाद।
पहली बार मोदी की गारंटी, मतलब व्यक्ति जो है पार्टी से बड़ा हो गया है या फिर उनकी पॉपुलैरिटी।
वो व्यक्ति नहीं है, मोदी जी हमारे देश के प्रधानमंत्री है, हमारे पार्टी के उन्हें शीर्ष नेतृत्व है। तो जो कोई भी अगर हम पार्टी के विचारधारा बात करता है उसका नेतृत्व कोई ना कोई करता है। कांग्रेस के अंदर भी आपने देखा होगा जवाहरलाल, इंदिरा टाइम टाइम में बदलते गए थे। भारतीय जनता पार्टी में अटल जी थे, आडवाणी जी थे, उनके पहले भी कई लोग थे, आज मोदी जी हैं। तो स्वाभाविक है जब वो कोई विचारधारा लेकर चलती है पार्टी तो कोई ना कोई तो उसका नेतृत्व करता है। तो मोदी की गारंटी से एक विश्वास प्रस्थापित किया है और ये कांग्रेस ने इस विश्वास को तोड़ दिया था।
मैनिफेस्टो, घोषणा पत्र, जो भी आप बोलो उसको, इसके लिए उसका नया शब्द प्रयोग करते हुए मोदी साहब ने कई दिनों से उसको किया और उन्नीस सौ अस्सी से सभी जो प्रॉमिस दिए थे वो पूरे किए हैं। ये अपने आप में बहुत बड़ी बात है।
प्रधानमंत्री के प्रचार के लिए क्या तैयारियां की जा रही है? कब से प्रधानमंत्री Gujarat में?
राम मंदिर, राम मंदिर का तो प्रचार हो, मंदिर ही बन गया है, लोगों ने दर्शन कर।
प्रधानमंत्री, प्रधानमंत्री
प्रधानमंत्री बाईस तारीख के बाद जब विड्रॉल हो जाएगा, नामांकन की प्रक्रिया खत्म हो जाएगी, उसके बाद का उसका उनका प्रोग्राम उनकी तारीख के अनुसार हम बना लेंगे, आपको बता देंगे।
कोई जोन वाइज बनाया है, कितने एरिया में?
अभी नहीं बनाया।
सर, कांग्रेस उसको जुमला पत्र मान रही है। हरेक कांग्रेस के हरेक नेता ये जो मैनिफेस्टो उनको जुमला पत्र मान रहे हैं, क्या जुमलाबाजी कर रहे हैं?
देखो, उनके पास कोई मुद्दा नहीं है, उनका संकल्प पत्र या घोषणा पत्र वो इसके लिए दे नहीं सकते। उन्होंने नाम दिया था न्याय, कोई ऐसा कुछ नाम दिया था, न्याय यात्रा। अब किसको न्याय दिलाना वो तो उन्होंने क्लियर करना चाहिए। वो अपने आप को न्याय दिलाने जा रहे हैं। उनका जो काम करने का जो तरीका उसके अंदर कहीं इस देश के लोगों के लिए कोई बात नहीं आती, वो पार्टी के लिए और अपने अपने नेताओं के लिए उनका काम होता है। यहाँ लोगों के लिए, देश के लोगों को, ज़रूरतमंद लोगों को हर सेक्टर में जो कहा है ना, महिला है, युवा है, किसान है, गरीब है, उन सभी सेक्टरों को ध्यान में रखते हुए संकल्प पत्र में गारंटी दी गई है। धन्यवाद।
આભાર આપ સૌનો.
મેડમ મને પેલા દેખાય છે, એનું નામ જ નહીં, એટલે બાજુમાં આ બાજુ યજ્ઞેશ બોલે એટલે મને એમ કે યજ્ઞેશ જ છે. જુબિન બી એટલે.
Tamil politics for a long time, it is a politics that was based on vulgarity, especially.